સામાન્ય રીતે આપણે મહાનુભાવોના નિધન બાદ તેમના સ્ટેચ્યુ બનાવતા જોયા હશે અને આજે અમે તમને એક એવી અનોખી અને પ્રેરણાદાયી વાત કરવા જઈ રહ્યા છીએ કે જ્યાં એક જીવંત વ્યક્તિનું ભવ્ય સ્ટેચ્યુ તૈયાર કરાયું છે.
આણંદના બોરસદ તાલુકાના નિસરાયા ગામમાં 87 વર્ષીય મહેન્દ્રભાઈ ચતુરભાઈ પટેલ, જેઓ મેઘદાદા તરીકે ઓળખાય છે અને હાલ પરિવાર સાથે અમેરિકામાં સ્થાયી છે, તેમનું 26 ફૂટ ઊંચું ફાઇબરનું સ્ટેચ્યુ બનાવવામાં આવી રહ્યું છે. આ માટે ખાસ ઓડિશાના કારીગરો છેલ્લા 2 મહિનાથી નિસરાયા ગામમાં કાર્યરત છે. મેઘદાદાને કોઈ પરિચયની જરૂર નથી, તેમ છતાં તેમના વિશે કેટલીક ચોક્કસ વાતો પણ છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજીએ તેમને ઓલરાઉન્ડર વિદ્યાર્થી તરીકેનો એવોર્ડ આપ્યો હતો. મુંબઈમાં એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેઓ વિદેશ ગયા અને ત્યાં ખૂબ પ્રગતિ કરી. 65 વર્ષ પહેલા મહેન્દ્ર પટેલ ઉર્ફે મેઘદાદા અમેરિકામાં સ્થાયી થયા હતા. તે સમયે સમગ્ર ગુજરાતમાંથી ગણ્યા ગાંઠિયા લોકો અમેરિકામાં સ્થાયી થયેલા હતા, જેમાં મેઘદાદા પણ એક હતા. નવાઈની વાત અહીં એ છે કે વર્ષ 1964માં જ્યારે આઈબીએમ કંપની અમેરિકામાં કોમ્પ્યુટર ક્ષેત્રે આવી ત્યારે મેઘદાદા પણ તેમની સાથે કોમ્પ્યુટર ક્ષેત્રે જોડાયા હતા. જે વર્ષે લોકો નિવૃત્ત જીવન પસંદ કરતા હોય ત્યારે 85 વર્ષની ઉંમરે મેઘદાદાએ અમેરિકાની ટેક્સસ યુનિવર્સિટીમાંથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ પૂર્ણ કર્યો. તેમણે ડિગ્રી આપતા તેમનો ઇન્ટરવ્યૂ યુનિવર્સિટી દ્વારા સૌથી વધુ દેશોમાં પ્રસારિત થયો અને જે ખરેખર ગૌરવની બાબત છે. મેઘદાદાએ ગામના વિકાસ માટે સિંહ ફાળો પણ આપ્યો છે. તેઓએ વિવિધ જિલ્લાના 4000થી વધુ બાળકોને વિદ્યાભ્યાસમાં મદદ કરી છે અને નિસરાયા ગામના વિકાસ માટે રૂપિયા 100 કરોડ આપવાની પણ જાહેરાત કરી દીધી છે.
આ મેક દાદા એક એવા વ્યક્તિ જે મેં મારી આ 47 વર્ષની ઉંમરમાં કદાચ નહીં જોયા હોય, જેમની વિચારધારા અને ગરીબો પ્રત્યેનો એમનો અથાગ પ્રેમ. દાદા ગરીબોને કોઈ પણ પ્રકારની મદદ કરવા માટે હંમેશા તત્પર હોય છે અને હજારો લોકોને એમણે મદદ કરી છે. તો અમને પોતાને એવી ઈચ્છા થઈ કે આવા મેક દાદાનું તો ખરેખર ગામમાં સ્ટેચ્યુ હોવું જોઈએ અને જેમ આપણે સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ને, એમ મેક દાદા માટે પણ પ્રાર્થના કરવાનું મન થાય એવું એમનું વ્યક્તિત્વ છે.
મેઘદાદા પોતે પ્રસિદ્ધિથી દૂર રહેવા માંગતા હતા અને શરૂઆતમાં તેમણે ના પાડી હતી, પરંતુ ગ્રામજનોના સમજાવટ બાદ તેઓ તૈયાર થયા. ગામના અગ્રણી વિજયભાઈ અને તેમની ટીમે અનેક શહેરો અને 3 રાજ્યોમાં ફરી ઓડિશાના કલાકાર અને તેમની ટીમની પસંદગી કરી. હાલ 26 ફૂટ ઊંચું ફાઇબરનું સ્ટેચ્યુ બનાવવામાં આવી રહ્યું છે, જેનું લોકાર્પણ આગામી વર્ષ 2026ના 26 જાન્યુઆરીએ કરાશે.
हम आए हैं इधर मेघ दादा का मूर्ति बनाने के लिए आए हैं। एक गांव का नाम है
निसराया।
निसराया गांव है, मेघ दादा का 26 फुट का मूर्ति बनाने के लिए आए हैं।
आपने अभी तक आपकी ज़िंदगी में कभी ऐसी मूर्ति बनाई है जो आदमी जिंदा हो जिसकी बनानी हो?
नहीं, मूर्ति तो बहुत बनाए हैं, लेकिन जिंदा आदमी का इतना बड़ा मूर्ति कभी नहीं बनाया। ये पहली बार बन रहा है इधर, ये जिंदा आदमी का इतना बड़ा स्टैचू बन रहा है।
આણંદના બોરસદ તાલુકાનું નિસરાયા ગામ મેઘદાદાના પ્રજાલક્ષી કાર્યોને કારણે હવે ભામાશા મેઘદાદાના ગામ તરીકે પણ ખ્યાતિ પામ્યું છે. ખરેખર મેઘદાદાનું જીવન અને તેમના કાર્યો પ્રેરણાદાયક છે. આશા રાખીએ કે તેમનું આ સ્ટેચ્યુ આવનારી પેઢીઓ માટે પણ પ્રેરણા સ્ત્રોત બની રહેશે. રૂપેશ ચોકસી, GSTV, Anand.